Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે વ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. સો ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને આજના વ્લોગની શરૂઆત કરી દઈએ મા ખોડિયારના આ સરસ મજાના ગરબાથી, તો તમારી પણ સવાર સુધરી જાય અને મારી પણ. હો કોઈ માટેલ જઈને મનાવો મારી બાયુ રે, ખોડિયાર રમવા આવે. કોઈ રાજ પરા જઈને રીજાવો મારી બાયુ રે, ખોડિયાર રમવા આવે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આ બ્લોગ ચેનલમાં તમને આ જ રીતે સરસ મજાના માતાજીના ગરબા, લોકગીતો, રાહડા બધું જ સાંભળવા મળશે. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. Dhamal, good morning.
Good morning.
Devbhai, good morning.
Good morning. Morning, morning.
સ્કૂલનું શરૂ થઈ ગયું છે હવે.
ફરીથી બકરી ડબ્બામાં.
હવે ધમાલનું કામકાજ સ્કૂલનું ચાલુ થઈ ગયું છે.
હા, ચાલુ. આ બુક્સ લાવી દીધી જો,
હા, પણ
કાલે જ લાવી દીધી.
તારી બુક સાંભળ હવે.
મને બહુ જ આનંદ થયો છે ધમાલ.
આપ લાવ તારી બુક્સ.
દેવભાઈ,
પછી બતાવજે મેથેમેટિક્સ.
મેથેમેટિક્સ. શું શું કરવું છે?
મને બહુ આનંદ થયો છે.
આ મૂકવાની નહીં અંદર હવે.
તો મૂકશું, ઊભા તો રહો.
દેવભાઈ, મને આનંદ થઈ ગયો છે કે હવે ધમાલને સ્કૂલ ચાલુ થઈ ગઈ.
ધમાલની પીપળી વાગવાની ચાલુ.
હા, હજી મારે વન મંથ ની વાર છે. વન મંથ પછી મારે બી શરૂ કોલેજ.
તારે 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 જલસા છે, પણ ધમાલને
આ માર્વલ ને બધું, આ ઇઝી પેપર સોલ્યુશન માર્વેલ, એ બધું ગયું હવે.
વન મંથ પછી મારે બી કોલેજ સ્ટાર્ટ થશે.
હે,
હમ.
હવે બધા આ બધી
આ બધું મૂકી દેવાનું.
આ બધું તારા કામ લાગશે ટ્વેલ્થમાં.
જૂની બુક્સો જવા દો અને નવી બુક્સો
એ વખતે થોડી માર્વલ ચાલતી હશે.
એ વખતે માર્વલ જ હશે, માર્વલ, ગાલા બધું હમ.
ગાલા. આ મારા મેથ્સની બુક ને બધી.
હવે ચાલુ પડી જાવ. ટ્યુશન બી ચાલુ થઈ ગયું, સ્કૂલ બી શરૂ થઈ ગઈ છે, બરાબર?
હું તો સ્કૂલ ચાલુ થશે ને એના 2 દિવસ પછી જઈશ ટ્યુશન.
કેમ
થોડા સેટ તો થવું પડે ને યાર.
સેટ જ થયેલા છે.
અરે, 10 ડેટ થી શરૂ થઈ ગયું છે ટ્યુશન તો.
સેટ હોના પડતા હે.
તુષાર સરનો ફોન બી આવી ગયો છે.
ફોન આવી ગયો છે,
બધા જવાનું શરૂ કરી દીધું છે.
ખબર છે ભાઈ, 5 જણા ગયા હતા ખાલી, ખબર છે.
પણ વન આવર નું જ હોય છે. 4 to 5 maths ને એવા જ લેક્ચર રાખે, મેથ્સ, ઇંગ્લિશ અલગ અલગ એમ.
ચાલુ થઈ જાઓ ભાઈ, બરોબર? ધમાલ,
હવે થવું જરૂરી છે.
આ શું ચાલુ કરી દીધું છે?
કમર કમર વલોણું ગાજે છે.
ગમર ગમર મારું વલોણું ગાજે.
શ્યામ આવીને મારી મટુકી ફોડે.
શ્યામ આવીને આ મટુકી થોડી છે.
મટુકી કહેવાય.
હા, શું કરી રહ્યા છો આજે?
બસ જમવાનું રેડી થઈ ગયું. દેશી બનાવ્યું આજે તો.
હું દેશી, તુંય દેશી, અને આપણું જમવાનું છે.
તું એ દેશી. અને રાત્રે પેલું બહારનું જમ્યા હતા ને, એટલે મને તબિયત થોડી ખરાબ થઈ ગઈ. એટલે મને એવું લાગ્યું મને થયું, તમને લોકોને થયું જ હશે.
મન તો કઈ થયું નહીં ભાઈ.
હા, તો સારું કહેવાય તમારે નથી થયું, લકી કહેવાય તમે. હું તો હેરાન થઈ ગઈ. એટલે દેશી બનાવ્યું ઘરનું, બરોબર? ભાખરી, શાક ને એવું બધું.
ના,
આ દહીં મેળવણ કર્યું તું રાત્રે, અત્યારે છાશ કરું.
એટલે ઘરનું પેલું દહીં હતું એની છાશ બની.
એની છાશ કરું, કારણ કે બહારથી મંગાવીએ ને તો ખાટી આવે બહુ, છોકરા પીતા નથી.
ક્યા બાત હે.
આ મોડી લાગશે ને તો પીશે.
પણ આ આપણું દેશી જે રહ્યું ને એની મજા અલગ. પેલું દહીં લાવો અને ઘરે જે મેળવણ કર્યું હોય એની વસ્તુ અલગ છે.
હમ. ઘરનું મેળવણ વાળું.
આ
તો જમવાનું બધું ટોટલી રેડી છે. તમારે જમવાની ઈચ્છા થાય એટલે મને ઓર્ડર આપી દો, હું પીરસી દઉં, બરાબર?
ડ્રેસ આજે જોરદાર પહેર્યો ભાઈ તે તો.
એવું આજે ડ્રેસ ઉપર મેં બદલી. આજે ડ્રેસ ઉપર.
આજે જઈ આજે હા, એટલે જાય છે બે આટલા વર્ષે એટલે.
આજે ભાઈ આટલા વર્ષે, ઘણા વર્ષે. તો લાલ લાલ સાડી પહેરી હતી, બહુ સરસ, ત્યારે વખાણ કર્યા હતા, તારના પાછા વખાણ આજે આયા. એટલે ડ્રેસ શું કહેવા માંગે છે, બોલો.
પણ કર્યા ખરા ને. મસ્ત ડ્રેસ મસ્ત છે, જોરદાર પહેર્યો છે.
રિયલી તમારી ચોઈસનો છે ને, તમે પસંદ કર્યો તો યાદ આવ્યું.
એટલે તો કહું છું,
હમ.
ક્યાંથી લઈ આપ્યો તો?
બોલો બોલો, મને તો યાદ જ છે, તમે બોલો.
લો ગાર્ડન.
હા, રાઈટ.
હા હા,
એવું તો બધું હવે યાદ રહેવા લાગ્યું છે.
હવે તું ટકોર કરતી હોય કે નથી યાદ રહેતો એટલે કરવું પડે ને.
ચલો, છાશ થઈ ગઈ મારી, જમવાનું રેડી હોય એટલે કહો મને, બરાબર?
હું જમી લઉં. સો ફ્રેન્ડ્સ, હવે સંભળાવી દઉં તમને સરસ મજાની આ ફરમાઈશ. સાજણ તારી પ્રીતડી હો રાજ, સાજણ તારી પ્રીતડી હો રાજ, ઘડીએ પડીએ રે આવે મુને યાદ માણા રાજ, ઘડીએ પડીએ રે આવે મુને યાદ માણા રાજ. ધમાલ નાઇન ફ્રેશ થઈ ગયો તું તો ટકાટક.
તો આપણે તમારા જેવું થોડી પપ્પા.
તમારા જેવું એટલે
હું પહેલા નાઈન ફ્રેશ થઈ ગયો છું ને તમે આ જો જેઠાલાલની જેમ દયા ચાયલા બિસ્કીટ લા.
જેઠાલાલ મને બનાવતું.
તો હવે રહ્યું છે શું જેઠાલાલ અને તમારા વચ્ચે? કઈ ડિફરન્સ જ નથી રહ્યો. હે શું જેઠાલાલ જ છો તમે હવે.
જેઠાલાલ, જેઠાલાલ
નાને જા, નાને જા.
ચંપક ચાચા તો મેં જેઠાલાલ और तुम પાપા બાપુજી.
और मैं चंपक चाचा. अरे हाँ हाँ, अब जा नाने जा, गांधी जी की तरह बकरी का दूध पीना चालू कर दे। जब देखो तब चाय चाय चाय, ચાય નો કઈનો.
બાપ કો બોલતા હે.
ચલ, નાઈ લો, ફ્રેશ થઈ જાઓ.
ઓકે, હવે નહીં આવો તમે પછી આપણો ઉપા.
તું સૌથી પહેલા અત્યારે તું જિંદગીમાં નાતો નતો, પહેલી વાર નાઈન ફ્રેશ થયો છે એમાં. હા, જાને.
જિંદગીમાં નાતો નતો.
હા,
ઓહો, જેઠાલાલ રેડી.
એ વારંવાર જેઠાલાલ જેઠાલાલ ના કર.
ઓ સોરી સોરી, પાપાજી પાપાજી.
તેરા પાપા હું, જેઠાલાલ નહીં હું, પતા ચલા.
अरे ये शर्ट पहनते हो तो जेठालाल ही दिखते हो।
એ પાછો બોલ્યો ધમાલ.
अरे सॉरी पापाजी। अरे ओ पापाजी पापाजी।
ચલ, હવે મને રેડી થઈ ગયો મને.
ओके जाओ।
બાબાનો ફોન આટલા વાગે ફોન ક્યાંથી આવ્યો? ડેડ, બાબાનો ફોન છે, જગદીશ બાબા.
બોલો જગદીશ બાબા, એક મિનિટ, એક મિનિટ, ચાલુ રાખજો.
હા, કટ થઈ જશે, મુખવાસ પછી ખાજો હવે, કટ થઈ જશે હવે.
નહીં રે બે, એમને ખબર છે
હમ મુખવાસ ખાઈ છે એમ તો કરો.
ભાઈ, લેરી લાલા છે એમ. હા, બોલો બોલો. જય માતાજી. બસ આ જાગ્યા. અમારે તો લેટ રાતે સમજો કે મેચ જોતા હોય અને ઊંઘવાનું બી લેટ, એટલે જાગ્યા લેટ. આ ફ્રેશ થઈને નહીં બેઠો છું. બસ બધા મજામાં. ધમાલ, દેવભાઈ, વનિતા બધા મજામાં. તમે બધા બરાબર બરાબર. શું તમારો પ્રોગ્રામ ચાલે છે? હમ હમ ધમાલનું કામકાજ એ નીચે છે, હું ઉપર આ નાઇન ફ્રેશ થઈને બેઠો છું. બસ નીચે છે ધમાલ, મમ્મીને એ લોકો નીચે છે. બસ ધમાલ બી પાસ થઈ ગયો અને દેવભાઈની તમને ખબર જ છે ને. અને હા, એડમિશન કોલેજનું થઈ ગયું. કોનું ધમાલની વાત કરો છો તમે? શું ધમાલની ઉડાવો છો? સગાઈની વાત કરો? સગાઈ કોણે કોણે કીધું? અલા પેલા દેવભાઈ મોટા છે, એની સગાઈની વાત કરવાની હોય. ધમાલ તમને કોણે કોણે વાત કરી? એટલે તમને એવું કીધું કે ભાઈ તમારો રાજદીપનો પેલો નાનો બાબો છે, એના માટે ક્યાંય શોધ્યું, એવું વાત કરતા એમ? એમને કહેજો, જેમણે તમને વાત કરી એમને કે દેવ મોટો છે, એની હજુ સગાઈ કરી નથી ને ધમાલની ક્યાંથી સગાઈ કરી દે?
એટલે રૂપિયો ખાલી પકડાઈ દઈએ એમ. ભાઈ, રૂપિયો રૂપિયો કશું પકડાવું નથી. એ જે રહ્યો ને એમ તો ઓટોમેટિક બધા થઈ જશે. ધમાલનું કામકાજ જ એવું છે, ઓલરાઉન્ડર છે, એટલે એનું તો થઈ જશે. અમારે દેવભાઈનું રહ્યું ને, દેવભાઈ શાંત છે બિલકુલ, એટલે પહેલાં દેવભાઈનું થાય પછી જ ધમાલનું કરવાનું છે. એટલે શું ધમાલને વાત કરું એમ આ વાત? સારું, હમણાં ધમાલનું વાત કરું છું કે બાબાને તારી સગાઈ માટેની વાત આવી છે, તારે શું કરવું છે એવું પૂછું, બરાબર? સારું સારું, ચલો, અને આવો પછી, બરાબર? અમદાવાદ આવો. સારું, ચલો, જય માતાજી.
દિલીપભાઈએ કીધું ત્યાં જવાનું તમારે?
એમણે કાલનું કીધું, કાલે સવારે 11 વાગે.
આવતીકાલનું? તો અત્યારે ખબર પડે ને મને જવાનું.
ના, ધમાલ ક્યાં?
તમારે નીચે.
બોલાય ને એને. કામ છે, તું બોલાય તો ખરી. પછી તું એને બોલાવીને લઈને આય, પછી વાત કરું તને.
આવું ફટાફટ. ઓકે, ચાલ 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 ચાલ. ધમાલ, તાર પપ્પા કશું કહે છે, અહીં જા.
અલા ભાઈ, તમારા મારા સિવાય ચાલતું જ નથી. 24 કલાક ધમાલ ધમાલ ધમાલ.
તું મેરા હીરો, તું મેરા હીરો, બેઠ જા.
ઓકે, और तुम मेरा હીરો, મતલબ તુમ મેરા હીરો.
અર્જન્ટ ઓર્ડર આપીને બોલાવડાયો મારી પાસે.
હવે એક વાત
બોલો, શું કામ પડ્યું?
આજે
દોનો હીરો હીરો તો મેં કોણ વિલન?
નહીં, તુમ ભી હીરો, મેને એસા બોલા.
હા,
હવે એક શાંતિથી વાત, મને તને એવું લાગે હશે કે એમ એવું લાગે? શાંતિથી વાત સાંભળો. આમ સારી છે અને આમ હસવું આવે એવી છે.
હસુ એટલે હસમુખ કાકા મેકઅપ વાળા.
તું સાંભળો, જગદીશ બાબાનો ફોન આવ્યો
એવી કેવી? હમ.
ઓહો.
તો એમણે પહેલાં તો મેં ખબર અંતર પૂછ્યા, કેમ છો બધા, મજામાં? મેં કીધું હા. ફ્રેશ થઈ ગયા? મેં કીધું હા. આટલા વાગે લેટ ફ્રેશ? મેં કીધું લેટ, અમે સૂતા હોય લેટ, એટલે જાગીએ લેટ, એટલે પછી વનિતા, મેં કીધું એ બી રહી નીચે.
હમ
અને બધું પૂછ્યું સ્કૂલનું આ તે બધું. ધમાલ પાસ થઈ ગયો દેવભાઈની, તો તમને મેં કીધું ખબર છે? અને એમ પછી એમણે ધીરે ધીરે ધમાલ ક્યાં છે? મેં કીધું નીચે છે. કોથળામાંથી બિલાડું કાઢ્યું. મેં કીધું શું છે એમ? એટલે કે મને હમણાં વચ્ચે એક જગ્યાએ ગયો હતો, સંબંધમાં જઈએ ને એમ, તો એ પૂછતા હતા એક ભાઈને બેન કે તમારા રાજદીપભાઈને બાબા બે બાબા છે ને?
હમ.
એટલે કે હા. તો પેલો મોટો કે શું કરે? એ કોલેજ કરે, પેલો આ રીતે. તો કે અમે જોઈએ છે અને પિક્ચરમાં બી એ શ્લોક બારોટના જોઈએ, આ તે,
હમ.
પિક્ચરમાં
અને બ્લોગમાં બી જોઈએ. તો પછી મેં કીધું, એટલે કે એમણે તો સીધું એમ જ પૂછ્યું કે રાજદીપનો છોકરો જે ધમાલ નામ પાડ્યું છે ને, તો એનું કે અમારી છોકરી નાની છે તો કે સગાઈનું કંઈક કરીએ એમ. એટલે કે શું કરવું છે?
શું? ના ના પાડ દેવાની.
શું કરે?
ના ના પાડ દેવાની. આ કોનું પપ્પા?
કોનું?
અરે આપણા કમાભાઈ યાર.
એટલે કે સગાઈનું ઈચ્છા હોય, મેં કીધું અત્યારે તો સગાઈ જગદીશભાઈ કીધું થતી હોય તો મેં બી કહેવાય.
બરાબર છે.
એટલે પછી કે મેં બી ના પાડ્યું કે ના કરાય સગાઈ. તો કે સગાઈ ના થાય તો રૂપિયો પકડાઈ દો.
યાર
તો રૂપિયો
બોલો ભાઈ.
ના ના પાડ દેવાની કીધું ને, ના પાડ દેવાની. બરાબર.
ફરી બી ના?
હા, ફરી બી ના. કેમ કે જો કમાભાઈ છે એ કહે છે ના ના પાડ દેવાની, એટલે એમને લગ્ન નથી કરવા, કેમ કે ભાઈ લગ્ન પછી મજા છે જ નહીં.
હા હા.
અને હું તો અત્યારે નાનો છું, પછી વિચારશું પપ્પા આપણે. અત્યારે ભાઈની સગાઈ નથી થઈ, હજી એમને બી વાર છે. અને એ પહેલા હું
પણ ધમાલ એક વાત તે મેં ખુશ હો ગયા, તેરી અભી સે બાત આ સગાઈ કી બાત હો રહી હે, રૂપિયો તો પકડાવી દઈએ.
ડિમાન્ડ હોની ચાલુ હો ગઈ હે. ના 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 પાડ દેવાની કીધું ને, ના પાડ દેવાની.
Vanita barot, તમારે તો ધમાલની સગાઈની વાતો ચાલુ થઈ ગઈ છે. ખુશીનો કોઈ પાર નથી મોઢા ઉપર, અત્યારથી પરણાવવાની ખુશી છે.
ખુશી તો હોય જ ને.
તો સંભળાવો એ બાબતે કંઈક તમારા મોઢાની મુખવાણી.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, કોયલ બેઠી, કોયલ બેઠી કાંઈ આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે, હે માણારાજ. એ હોશીલા શ્લોક ભાઈ કોયલને રે ઉડાડો આપણે દેશ. એ હોશીલા શ્લોક ભાઈ કોયલને રે ઉડાડો આપણે દેશ.
વાહ વાહ, તમે તો અત્યારે જ ધમાલના લગ્નમાં બેસી ગયા એ રીતે જ ચાલુ કરી દીધું છે. વાહ, ધમાલ આપણે પણ શ્લોકભાઈ નહોતું કહેવાનું, ધમાલ કહેવાનું હતું.
ના ના શ્લોકભાઈ.
સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે અમારા ફેમિલી વ્લોગને એન્ડ કરવાનો. તો આજનો અમારો ફેમિલી વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઈક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.